હેલો મિત્ર, સ્વાગત છે તમારું મારી ચેનલ Vahan Bazar પર. આજે તમારી માટે એક બી ગાડી લઈને નથી આવેલો, આજે તમારી માટે ખાસ ઓફર લઈને આવ્યો છું. તમને જો પૈસાની જરૂર હોય તો તમારી જૂની ગાડી ઉપર તમે મેળવી શકો છો લોન. માત્ર 12% વ્યાજ છે. એક દિવસમાં લોન મંજૂર થઈ જશે. ગાડી, આરસી બુક અને એનઓસી ત્રણ વસ્તુ લઈને તમારા અમારા શોરૂમ પર વિઝિટ કરવાનું છે અને વધારે માહિતી માટે તમે અમારા નંબર પર કોલ કરી શકો છો. નીચે કોમેન્ટ બોક્સમાં મેં મારો નંબર આપેલો છે, તમે જણાવીને કોલ કરી શકો છો કેટલી લોન થશે. અને ઓફર માત્ર સુરત જિલ્લા માટે જ છે. સુરતના ડોક્યુમેન્ટ હશે તો હું તમારી ગાડી ઉપર લોન કરીને આપીશ. તમારી ગાડી 20,000ની છે કે 25,000ની છે કે 60,000ની છે, પૂરેપૂરી લોન હું તમારી ગાડી ઉપર કરીને આપીશ માત્ર 12% વ્યાજ દર પર. બાકી કોઈ પ્રોસેસ નથી, એક જ દિવસમાં તમારી લોન પાસ થઈ જશે. બાકી અમારા વીડિયો તમે જોતા જ રહ્યો છો, લાઈક કરીને રાખજો, કોમેન્ટ કરીને રાખજો તમારી પાસે કઈ ગાડી છે. અમે તમને જણાવશું કે એટલી લોન પ્રોસેસ તમારી પાસ થશે. તમે રૂબરૂ આવીને બી લોન કરાવી શકો છો અને ઘરે બેઠા બી લોન કરાવી શકો છો. બસ તમારે લાઈક કરીને, શેર કરીને, સબસ્ક્રાઈબ કરીને રાખો અમારી ચેનલ, જેથી નવા અપડેટ તમને મળતા રહે. બાકી સ્ટોક તો અમારી પાસે ફૂલ જ છે.